નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના નાથપુરા ગામે ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટમાંથી સામુહિક શૌચાલય વર્ષ 2020-21માં બનાવવામાં આવ્યું છે, પરંતુ આજ દિન સુધી આ સામૂહિક શૌચાલયને તાળા મારેલા નજરે પડે છે. સામૂહિક શૌચાલયને પબ્લિકના, જાહેર જનતાના ઉપયોગ માટે બનાવવામાં આવતું હોય છે, જેના કારણે લોકો બહાર જે ગંદકી ફેલાય, બહાર જે ખુલ્લામાં શૌચવિધિ માટે જતા હોય છે તે અટકાવી શકાય એવા હેતુથી સરકાર દ્વારા સામૂહિક શૌચાલયની યોજના બહાર પાડવામાં આવી છે. પરંતુ ઘોઘંબા તાલુકાના નાથપુરા ગામે આજે શૌચાલય બન્યાને 3થી 4 વર્ષ થવા છતાં એ શૌચાલયના તાળા કોઈક કારણોસર ખોલવામાં આવતા નથી અને એને ખંભાથી તાળા મારેલા નજરે પડી રહ્યા છે. ત્યારે ગામ લોકોમાં સવાલ થઈ રહ્યો છે કે આ ગ્રાન્ટ, સરકારી ગ્રાન્ટમાંથી બનાવેલા સામૂહિક શૌચાલયને શા માટે ખોલવામાં આવતું નથી, પબ્લિકના ઉપયોગ માટે ખુલ્લું મૂકવામાં આવતું નથી, એના માટે કોની રાહ જોવામાં આવી રહી છે તેવા સવાલો પબ્લિક ઉઠાવી રહી છે. અને લોકોની માંગ છે કે સરકારી નાણાંનો દુરુપયોગ ન થાય અને સરકારી ગ્રાન્ટમાંથી બનેલા સામૂહિક શૌચાલયને જાહેર જનતા માટે, એટલે કે ગામ લોકોના ઉપયોગ માટે ખુલ્લું મૂકવામાં આવે અને આ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તેવી ઉગ્ર માંગ નાથપુરા ગ્રામ પંચાયતના લોકો કરી રહ્યા છે.